નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં ડ્રાઈવરો દ્વારા વાહન વ્યવહારને લગતા કાયદાનો વિરોધ કરાઈ રહ્યો છે. હાલમાં સરકાર દ્વારા માર્ગ અકસ્માતને લઈને નવા કાયદા મુજબ 10 વર્ષની સજા અને 7 લાખનો દંડ સહિતની જોગવાઈ સામે ટ્રક ચાલકો દ્વારા વાહન વ્યવહાર ઠપ કરી દેવાયો હતો, જેના કારણે લોકો હેરાન થયા હતા. હાથમાં બેનરો દ્વારા વિરોધ કરાયો હતો, જેમાં દેશ કે ડ્રાઈવર વગર નહીં ચાલે તેવા સૂત્રો પણ લખાયા હતા. ત્યારે મિત્રો, ટ્રાફિક પોલીસે હાઈવે પર સતત બંદોબસ્તની કામગીરી કરી હતી. ડ્રાઈવરોએ ટ્રક નારાબાજી પણ કરી હતી, જેને પગલે રોડ પર ટ્રાફિક જામ સમસ્યા સર્જાઈ હતી. જો કે લોકોને હાલાકી વેઠવી પડી હતી. બીજી તરફ સાઈ જંકશન પાસેથી પસાર થતા માર્ગ પર ટ્રક ચાલકોએ પસાર થતા ભારે વાહનોને ઊભા કરી દેતા વાહનોને લાઈન લાગી હતી. જો કે ટ્રક ચાલકોએ હડતાલનું સત્ર ઉગમાવીને રસ્તા પર ઉતરી ધોરીને માર્ગ જામ કરતા પોલીસ કાફલો ખડકી દેવાયો હતો. ચાલકો હડતાલને પગલે ટ્રક સહિત હજારો વાહનો પેડ થંભી ગયા હતા. ચક્કાજામ કરવામાં આવ્યો હતો. આ સાથે જ હાઈવે પર ચક્કાજામ કરતા પોલીસની ટીમ દોડી આવી હતી. ટ્રક ચાલકોના વિરોધના પગલે લોકોને ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.